જો રાજુભાઈની રસ્તામાં છે, હમણાં થોડીક વારમાં આવે છે. અને ઘરે ડેકોરેશન આશા એન બાયન કુંજ એન ત્રણે ત્રણ ફર્સ્ટ ક્લાસથી ડેકોરેશન કરી નાખ્યું છે સ્વાગત માટેનું. જો દાદરમાં આવી છે ફૂલ ને પાંદડા ને બધું ગોઠવી દીધું છે. જો અહીંયા welcome લખી નાખ્યું છે અને અહીંયા બા પાંદડા ગોઠવે છે. એ અંદર અહીંયા મંદિર પાસેથી ફર્સ્ટ ક્લાસ સ્વસ્તિક બનાવી દીધા છે.
રિયાદથી બોમ્બે જવા માટે પ્લેનમાં જઈ રહ્યા છીએ. બધું ઓન ટાઈમ છે.
લોકલ ટાઈમ બાર છે,
બાર વાગે, બાર ને વીસનો ટાઈમ છે.
એટલે વીસ મિનિટનો ફ્લાઇટ ટાઈમે જ ઉપર છે.
તો ટાઈમે જ ઉપડશે, કઈ વાંધો નહીં આવે. સેમ ટુ સેમ ફ્લાઇટ છે. કારણ કે મને લાગે એની જ ના હોય.
ના ના, એની ક્યાંથી હોય?
હા, હતા, ઉપર ચડી ગયા હોય, આપણે કાઢી લીધા એવું.
પગ નહોતા ને ઓલામાં હતા પગ.
આમ સીટ ને બધું એક જ છે કે છું.
સીટ ને ત્રણ ત્રણ સેમ જ છે. ઓલું કે ને બોઈંગ,
હા, શું?
આ જે ઓલો ફ્લાઇટ હોય ને, આ કંપની છે ને બોઈંગ સેવન સેવન સેવન,
હા હા હા, ઓકે
સેમ ઓલી ફ્લાઇટ સેમ જ હતી, બોઈંગ ટ્રિપલ સેવન.
ઓકે, બરાબર. ના, એટલે જ તો કલર સીટ ને બધું સરખું જ છે. કેવી રીતે રાજેશ તમારી લંડનથી રિયાદની?
તો વાંધો ન આવ્યો.
હમ
એક છેલ્લે છેલ્લે પેલું નેટવર્ક આવતું હતું ને ફ્લાઇટમાં, તો મેં કીધું હાલો થોડું ડાઉનલોડ કરી દઉં, યાદ આવ્યું મેં કીધું આપણે કહીએ ને જાગીએ ત્યારે ભાગીએ, મેં કીધું તો મેં કીધું હાલ ડાઉનલોડ કરી દઉં.
હા,
તો કપિલ શર્મા શો ડાઉનલોડ કર્યો, છેલ્લો એપિસોડ એ જોયો. પછી એક જસ્ટિસ કરીને મૂવી હતું એ જોયું. પછી બીજા હજી એક બે મૂવી ડાઉનલોડ કર્યા છે.
તમારો શોખ પૂરો થતો જાય જોડે જોડે, એમને એમ કહું છું.
એટલે રિટર્નમાં હવે યાદ કરીને અહીંયા ઘરેથી ડાઉનલોડ કરી લઈશ.
મેં તો પ્રોપર ઊંઘી લીધું એમ.
તે તો ન કરે તો હું ઘોરી જ છે. મેં વચ્ચે એક બે ઝૂલા ખાધા પણ પછી મને નહોતા આવતી નીંદર.
હમ તાર પાસે ડાઉનલોડ હતું ને એટલે તમને ઊંઘ નહોતી આવતી.
ના ના, એ નીંદર જ નહોતા આવતી. એ નીંદર આવી ત્યારે મેં વચ્ચે વચ્ચે એક જો સુઈ લીધું થોડી વાર.
હમ મને તો ખબર જ નથી. બે ત્રણ વખત જાગી પણ પ્લેન ઓલો હું કઈક બ્રેક મારી છે.
હા.
મને મને ખબર નહોતી હું પ્લેનમાં બેઠી. મને એમ થયું કે હું તમારી ગાડી બેઠી, એટલે બે ત્રણ વખત આમ ઝોલા ઊંઘમાં ને ઊંઘમાં ઉડી જાય મને, બ્રેક લાગી હોય ને એમાં એમ. એટલે પ્લેનની જેમ ગાડી ચલાવજો રાજેશ એમ.
એ તો છે. બોમ્બે લેન્ડ થઈ ગયું છે ટાઈમ જ છે સિક્સ થર્ટી.
સેફલી. ટાઈમ જ છે. તમે પેલા ટેક્સી વાળાને કીધું હતું ને થોડું લેટ થશે.
ના, એને કંઈ કીધું નતું, એને ખાલી ફ્લાઇટ નંબર જ મોકલાવ્યો.
ઇમિગ્રેશન પતાવી અને સામાન લેવા આવી ગયા છીએ બેલ્ટ પર. બે બેગ આવી છે, બે બેગ બાકી છે. જોઈએ કેટલા ટાઈમમાં આવી જાય. હવે સામાન આવી ગયો છે, જલ્દી આવી ગયો. કેમ રાજેશ, સામાન
હમ મળી ગયો તો.
મળી ગયો? મને એવું તો આ બેગુમાં આપણે કઈ છે નહીં ને મળશે નહીં. એરપોર્ટથી બહાર નીકળી ગયા. હવે પાર્કિંગમાં આપણે ક્યાં છે પાર્કિંગ? ફાઈવ
હા, ના, લેવલ ફાઈવ. આ જેકેટ રાખ ને.
એ નાખજો ને માથે, વાંધો નહીં હવે.
પર્સ મારે અલગથી હાચવવું.
હા, ડ્રાઈવર આવી ગયો છે.
જો ડાય.
આ છે આપણી ટેક્સી ને?
હા,
ઓકે,
હા, મૂકી દે.
મૂકી દે ને. ક્વિક પતી ગયું કેમ રાજેશ? આમ
હમ ઘણું સ્પીડ પતી ગયું.
ગરમી બહુ થાય છે પણ આજે આ ગરમી છે કે એટલું જ હોય છે અહીંયા ટેમ્પરેચર?
ગરમી છે જ.
વરસાદની છે હે ને? મને લાગે
વરસાદ હતો?
પેલું થોડુંક પડે એકદમ કટોકટીના ટાઈમે નહીં નીકળાય.
આ વખતે હમ
અચ્છા, એટલે પેસેન્જર લઈને આવ્યા કે ખાલી?
ના ભાઈ,
પેસેન્જર જ લઈને આવે.
અચ્છા.
આ લોકોને ખાલી ધક્કા ન હોય રાજેશ, એમ એકબીજાના પેલા હોય ને. આ બહાર વાતાવરણ એવું છે કે માટી ઉડે છે રાજેશ?
નાટી ઉડી.
હમ હમ
હમણાં તને શું કહે કે અડધો,
તમે તો જો રાજેશ, આમ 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 ગરમી ગરમી નીતરી ગયા હવે.
એટલે હું તને કહેતો હતો, યાદ કરી દે, નેપકિન લઈ લેજે.
પણ મને તો ખબર હતી કે તમે એટલા બધા નીતરશો એમાં.
મને છે ને ગરમી થાય ને એટલે પછી ગુસ્સો બહુ આવે.
હવે તો આમ જોઈએ તો ઠંડક થઈ ગઈ કહેવાય ઇન્ડિયામાં.
હા, હવે આમ તો
કેટલી સરસ નાળી એરિયો કરીશ.
હમણાં ઠંડક છે, હમણાં બાર વાગે, અગિયાર વાગે.
વચ્ચે છે ને કઈ શોપ આવે ને તો ખાલી પાણીની બોટલ લેવાની.
ડ્રાઈવર એવી ગાડી હકાવે છે ને કે ઊંચા નીચું તો રસ્તા એવા ને આમ આમ મને તો આમ લોચા વાળવા મને માથું ચડવા માંડ્યું. મને તો ગાડીમાં કોઈ દિવસ આવું ન થાય, પહેલી વખત મને આવું થયું. એને જરીક કહેજો ને ધીમી ચલાવે.
રસ્તા જેવા છે.
પણ રોંગ સાઈડ ને રાઈટ સાઈડ ને હાલ ને એવું ચડાવતા ચડવું એમ કે પાંચ અડધો કલાક મોડા પહોંચશું એને તારા કે તને વધારે ઉતાવળ છે, ધીમી ચલાવે એમ કે. પછી મારે બહુ જ માથું દુખ્યું દુખે છે ત્યારે લોચા વાળા છે.
और मैं मुंबई हूँ।
કેમ મને જગાડી ની રાજેશ?
मैं यहाँ पे किसका डालो?
આ બાજુ, આ બાજુ.
આ બાજુ
मैं मुंबई हूँ।
તો નસકોરા બોલાવતી હતી.
હમ હમ મારા પપ્પાને ફોન કર્યો હતો, આવી ગયા?
हाँ,
હમ હમ
ચાલુ રાખ.
मैं चौदह हजार
હા, રાખજો જ ને ચાલુ. એ બિચારા હમણાં શું કે હરખના રોપાને તો રડાઈ પર જશે.
चौदह।
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલ્યો, મને કે તમે વિડીયો મારે ઉતારજો.
રાજેશ છે મારી મમ્મી પાસે જઈ આવે ને તેલ નખાવે.
કોણ છે?
હું કહું છું એમ એટલે કે જઈ આવે તેલ નખાવે એમ. હે
મારી પાસે હાથ બગાડવાની
હા
હા હા
પતિ વાળા હાથ ધોવા જાવ.
હા, સાચી વાત છે. કા તેલ વાળા ધોવા જવાનું
હા હા ઓકે, ફ્રેશ થઈ ગયા હો કા નાયા તો.
તો એ શું કરે?
મને તો ઓલો જીરો જીરો ખોલતા જ નહોતું આવડતું, પછી
તાર પપ્પાને કહ્યું કે ઝીરો ઝીરો ખોલતા આવડે કે લાઈન જરીક જો.
ત્યાંથી ખોલી ગયું. મને થેર થતું નહોતું ખોલાય.
ખાલી ત્રણ ઝીરો ભેગવીને ઊંચું કરો એટલે ખુલી જાય.
હું આમ દબાવતી હતી, પ્રેસ કરતી હતી પેલું બટન.
ઊંચું જ કરવાનું.
હમ હમ કે નહીં, બસ બહુ ઘર નાખી દીધું મમ્મી, હવે તમારા હાથ દુખશે.
મારા હાથ ક્યાં નહીં દુખે? તારે હું વાંધો છે? હું તને આવે તેલ નાખી દે.
ઈર્ષા છે.
ઈર્ષા છે,
ઈર્ષા કાંઈ નહીં, ઈર્ષા ન કરે કોઈ માથે.
ઈર્ષા કાંઈ નથી.
ઈર્ષા હું હોય?
કાજલ તો બહુ મહેનત કરી. ભીંડાનું શાક અમારા રાજેશનું ફેવરેટ, ગુવારનું અમારું સરસ બન્યું.
એ ભીંડાનું ભીંડાનું શાક મમ્મીએ બનાવ્યું હતું, ગુવારનું મેં બનાવ્યું હતું, લાડવા મમ્મીએ બનાવ્યા, તળ્યા મેં શેકા એવું બધું. એ કાંઈ મહેનત નહીં, આપણે નવરા બેઠા.
હા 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 બરાબર.
તમને શું લાગે?
તમને શું લાગે છે? એટલે કહું કે ભીંડાનું શાક અમારા રાજેશનું ફેવરેટ, ગુવારનું અમારું, ગોટા, ચટણી,
એ ફુવાને એ ફુવાને ભીંડાનું શાક મને ગમે, બસ કઢી હોવી જોઈએ.
કઢી નો હોય જોઈએ ને.
કટિંગ નો કરી આખું નો ભાવે તને, ભરેલું નો ભાવે કે ને રોટલી પાપડ. હજી એમાં કંઈક મિસિંગ છે ભાઈ? હા, દાળ ભાત ખાધા તમારે, બરાબર. લાડવા, લાડવા સરસ મોદક બનાવ્યા તમારે. તો દિવાળી મીઠાઈ બની ગઈ. હા હા, સરસ. હા, મારા જ લાડવા ખાય છે.
મહારાજ લાડવા
હા
અમે નો મારા ઉપર લાઈટ કરી.
ના આવે સરસ.
પેલી
આવી છે મારી પાસે. હા હા, તમે તો બહુ મોટી ગિફ્ટ આપી એમ આમાં ખોલતા જ વાર લાગશે હવે. કઈ પેલા ખોલવાની શીખ્યો એટલે મને ખબર પડે હેવી વસ્તુ.
પેલા આ ખોલો, પછી સ્ટાર્ટ સ્ટાર્ટમાં પેલા અપ અપ જવાનું છે ને.
ઓકે, લક્ષ્મીજી ચાંદીના.
હા, આજ ધનતેરસ છે ને, લક્ષ્મીજી કહે ને તમે.
કોઈ ઓકે, ધનતેરસ, હા એ વાત બરાબર છે. હા, આમાં
એમાં છે ગોલ્ડ કોઈન.
ઓકે, હા હા, આ ગોલ્ડ કોઈન છે, ચપકેલો જ લાગે છે.
હા, હમ
આજે તો હું આજ ધનતેરસ થઈ ગઈ છે આજે?
ધનતેરસ, હા.
આજ બારસ નથી?
ધનતેરસ છે.
હા હા હા, ઓકે. કઈ આ છે ને તમે રાખી જ મૂકજો. પપ્પા કે તમે કોક આવો ત્યારે લેતા આવજો. ઓકે, આ તમારા છોકરાને મજા આવે એવું છે યાર.
આ તમે જાઓ ત્યારે આવું લઈ દેવું.
એટલે કે તમારા છોકરાને મજા આવે એવું છે.
કહાર એમાં ડ્રાય ફ્રૂટ છે.
આમાં શું છે? હા હા,
ઈ દીવડા છે, ઘરે જઈને કરજો.
આમાં શું છે? હા, દિવાળીના નેક્સ્ટ દિવાળીમાં થશે હવે. કઈ નહીં, સરસ, ચલો thank you. હા હા હા, દિવાળીની માર્કેટ ભરાઈ ગઈ લાગે છે, ફટાકડા ને એવું રાજેશ.
Welcome.
હમ
ખુલ્લે આમ ફટાકડા છે રાજેશ.
એટલે તો ખુલ્લે બધું છે.
આપણે એટલે
જો, સુરતના બધા ડેવલપમેન્ટના કામ ચાલુ છે વર્ષોથી.
ટ્રાફિક ઓછી નહીં થાય, ગમે એટલું ડેવલપ થશે તો લાગે.
જો, આ શેનું છે?
Right, bullet train.
Bullet train.
સુરતમાં બી આવી જવાની બુલેટ ટ્રેન, મેટ્રો એ જ ને?
હા, નહીં નહીં, એ અલગ.
Metro.
Okay.
Bullet train Ahmedabad.
મોટા વરાછાનો પુલ છે રાજેશ, તાપી નદી સુરતની. અહીંયાથી મને ખબર પડે રાજેશ
શું
કે કયો એરિયા એવો હું છે એમ. બાકી બીજું નથી ખબર પડતી, બધું બહુ ડેવલપ થઈ ગયું. તો આ આપણે હતા ત્યારે આ પુલ હતો, આવા તો કેટલાય પુલ બની ગયા તાપી પર. I think આઠ દસ બની ગયા એ છે.
તો હવે રાજુભાઈની નજીક પહોંચવા આવી ગયા છે. લગભગ અહીંયા સીમાડા નાકા તો પહોંચી ગયા છે ને બધા નીચે વાટે બેસી ગયા છે. બા અને આશા અને બધા નીચે આવી ગયા છે, રાજુભાઈની વાટ જોઈને બેઠા છે.
અહીંથી લેફ્ટ, આ એબીસી સર્કલ જ્યાં માર્કેટ ભરાય.
આ છે ના, હજી એનું એના પર તો પેલું છે રાજેશ, સર્કલ આગળ છે,
સો
માર્કેટ છે, શાક માર્કેટ. આ
આ રિયલ છે બિલકુલ.
એ રિયલ છે. આ તો આખું શાક માર્કેટ જ છે. આ આ માર્કેટમાં હું ઘણી વાર આવી ગઈ છું.
આવી ગયા પેલા ભાણુના ખમણ.
અહીંયા જ છે એમ ને ભાડુના ખમણ?
હા, અહીંયા દેખો.
મેં ખાધા છે પણ ક્યાંથી નથી.
તો ફાઇનલી ગાડી આવી ગઈ છે અને રાજુભાઈ ને અસ્મિતાભી ઘરે પહોંચી ગયા છે. ક્યાર ના બધા વાટ જોતા હતા. આવો આવો, welcome welcome
જય શ્રી Krishna.
જય શ્રી કૃષ્ણ. જય
જય શ્રી Krishna.
welcome. આવો આવો, જય સ્વામિનારાયણ.
કૃષ્ણ.
આવો,
હા, જય મોકો મળી ગયો છે.
જય સ્વામિનારાયણ.
હજી દિવાળી વાર છે, નવા વર્ષ નથી.
નવા વર્ષ પૈયા લગે કા શું કરતા તાર બાન બધા કહાની શું કરે બધા?
એટલે નવા વર્ષ વાર છે હજી. અમે એ બધા મજા કરે ને એ બધા મજા કરે.
ફોન કર્યો?
કાલે આજ ફોન કર્યો.
જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ. રહી ગયો
દીકરો બાકી રહી ગયો હતો.
જય શ્રી કૃષ્ણ. કેવું છે?
જો લંડન વાળાના મહેમાન માટે સ્વાગતથી ફૂલોથી સ્વાગત કરે છે આશા ઉપરથી.
બસ એ લેતો આવજે.
કેવું લાગ્યું ડેકોરેશન?
ડેકોરેશન જોરદાર. રંગોળી રંગોળી પૂર્વ એવું થઈ ગયું.
હમ તો કુંજન બાયન આશા તમારા માટે ફર્સ્ટ ક્લાસથી ડેકોરેશન કરી દીધું છે.
બહુ સરસ કર્યું ડેકોરેશન, બહુ વાત છે. હા હા,
આવો આવો, welcome welcome
એ જો તમારું welcome લખી દીધું છે.
welcome.
welcome, આવો welcome.
Thank you, બહુ સરસ મહેનત કરી. આપણે એટલી બધી મહેનત નહીં કરવાની.
કરવી જ પડે ને.
પ્લાન હતો ફામે ડેકોરેશન કરવાનો, પણ બપોરે પહોંચ્યા હોત ને તો પણ લેટ થયું ને,
હા હા
સરપ્રાઈઝ આપવાની હતી સીધા.
એટલે પછી તો હવે ઘરે કરી નાખી.
પછી ઘરે કર્યું.
હા હા, બરાબર.
શ્રીફળ વધે નહીં પણ અને કાને તમે લાપસી લઈને આવ્યો શ્રીફળ શ્રીફળ વધેરી.
વાહ, welcome સારું ગોઠવ્યું છે હો,
આવ,
હા,
બહુ સરસ.
કેમ છે ભાઈ ને? કેમ છે?
સારું સારું.
ઋતુભાઈ કેમ છે?
મેં ખોડિયારમાં પ્રાર્થના કરીશ.
એમ
કે ડેન્ગ્યુ થઈ ગયો કાલ, પછી જવાનું બંધ રાખ્યું.
બંધ રાખ્યું.
બંધ રાખ્યું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજા. કેમ છે તમને?
બસ તમને ભાળી ગયો, હું આવ્યો એટલે
ઓકે,
એને મજા ન હોય પછી જવામાં કે બહુ મજા.
મજા ન આવે આપણને.
કેન્સલ રાખી દીધું કે જવાનું?
કેન્સલ કરી દીધું છે. હા, બરોબર. એમાં એવું થયું, આપણે ઓલા જેવું છે.
કોણ ને કહું
ફૂલ કે
ગઈકાલે રિપોર્ટ કર્યા બસો બે લાખ ચાલીસ હજાર હતા, અત્યારે એક શૂન્ય ખાંડવાણી પ્લેન કરતા લેવા જેવું છે.
પાછા દેરાણી જેઠાણી બેઠા ભેગા થઈ ગયા છે.
દેરા જેઠાણી ભેગા.
અમુક વાતો એવી હોય કે લેવાની ન હોય.
અમારી બેન એવી વાત હોય
અમારે આમ તો હવે સારું, કંઈક વાતો ચાલુ કરો એટલે કેમેરો લઈને આવી જાય, બંધ
એટલે બંધ થઈ જાય.
એટલે બંધ થઈ જાય.
કરી દો.
અમારે વાત કરવાની એ બંધ થઈ જાય.
એટલે અમુક વાતો એવી હોય તમારે આવું ન હોય હવે.
શું છે આગળનો પ્રોગ્રામ કયો? હાલો,
કરવો છે ને
આગળનો પ્રોગ્રામ જો ફામે જવું છે. પેલા જ મારે એને લઈને જવાનું છે ટેલરમાં અને પહોંચી જવું ફામે.
રાજેશભાઈ, વેરિયન્ટ છે ને અલગ
ફામે બધી રસોઈ ત્યાં બનાવવાની છે.
ક્યારે?
એવો છે, બહાર જવું પડે.
આજે? આજનું ડિનર ફોર્મ પર છે.
ડિનરનો આજનો ડિનર ફામે.
હા,
પેલા તમારું કામ પતાવો પછી જઈએ. હાલો.
પછી જાય ફામે, ત્યાં ત્યાં ઠંડુ થઈ જાય.
હા, તો welcome cake આવી ગઈ છે, કટિંગ કરવાની છે.
હમ
પછી આપણે બોલશું હેપી બર્થડે.
એમાં કાંઈ નહીં બોલવાનું.
Welcome કે welcome to
Welcome
લે.
welcome to લખાયું છે ને
હજી પીસ કરતા હતા મમ્મીને તો મમ્મીને
બાપુજી બાજુ.
મેં કીધું નાની લઈ, મને બહુ ભાવે નહીં.
ભાવે અમે
પાછું મેં કીધું
ખવડાવું તમને શું કરું થોડી થોડી.
જરીક જ મને ખવડાવ્યું.
કાઢો
વાંધો નહીં, ઊભો થઈ મારે તો
ના ના,
લેવાય.
મને મને
જો
વધારે
અમારે તો ખાવાનું બાકી છે એટલે આવી.
હમ હવે ખવાઈ ગયું છે.
આજ તો ભાઈ, આજ તો સાસુ માએ ભીંડાનું શાક બાક બનાવી રાખ્યું હતું. લાવ કે
અરે અરે અરે, ભીંડો આયા પથ્થર હાવે આય મોકલ્યો.
એટલે બનાવી
હાલશે એને પણ.
બપોરે બપોરે બનાવ્યું તો મેં નકર હારો થઈ જાય.
હાલ તું આવી જા.
તમારા ભાઈ જ ભીંડો હતો, પછી રસ્તો ખરાબ હોય એટલે મારે લગન ઓછું ખવડાવી એવું બહુ.
ઊભો રહેજે. અમે તો
પડી
ગોળી.
લે લે, હમણાં હુકાઈ ગયો છો.
જાય.
કે ખાવી છે ને?
ખાવી જ હોય ને.
જો આ બધા છોકરાઓ છે ને મારી સોસાયટીના છે, આવી ગયા છે.
હાથમાં લઈ છે મોઢામાં
મોઢામાં ખાવી છે? હાથમાં તો હાથ બગડે પછી.
અસ્મિતાબેન, રાજુબેન welcome કરવા આવ્યા છે બધા છોકરાઓ.
દે રકાબી દે, રકાબી દે,
એટલા ડાયા છે.
એટલે ચમચી આપો.
એટલે ખાઈ લે પછી હાથ ધોઈ
નહીં નહીં, આ હાથથી લઈ લે, વાંધો
કોઈ ચમચ
એ હાથથી ખા, ચમચો નથી લેવું.
નહીં, હાથથી લઈ લે, હાથથી મજા આવે એ લોકો.
હાલે
નિર્મિત તું મને ઓળખ છે તું?
નિર્મિત એને ઓળખશો? કોણ છે એ? કોણ છે એ? મેં તને કીધું તું, મેં તને કીધું તું આવવાના છે.
એ બોલશે નહીં. લે
હું કીધું તું
રકાબી દે,
ડેનિસ ક્યાં છે? ડેનિસ
બધી મૂકી દે.
ગયો
એને ગયો ને
હમણાં ગયો નહીં,
નહીં એ લોકો આગળ ફરવા.
તમારી ગાડીમાં જ ગયા.
એ જ ગાડીમાં નો પરેશભાઈ હમણાં કીધું પેલું. કેટલા છોકરાઓ છે?
હજી છે બે.
તો રાજુભાઈ બધા આટલું ગિફ્ટ લેવા છે.
જો આ આ ભાવેશે આપી અસ્મિતાને,
પહેલી ગિફ્ટ કોની છે?
એ ભાવે છે મને.
સરસ.
આ બા માટે.
એ ખોખો રેવા દે, ખોખો રેવા દે.
લે અસ્મિતા, તું બાને.
પછી બાપ અહીંયા હોના સિક્કા વધી જાય.
હા, બાકી લાય તમને વાંધો નહીં.
કોના સિક્કા મારે ભેગા ન કરવા આવે, બે ત્રણ છોકરાની વહુ આવવાનું છે.
બાપુજી આટલું ફોન.
આ બાપુજી આપે.
આશા તો કઈ ગયો?
આ સારું.
આશા
એટલા બધા મોંઘા ફોન ની શું જરૂર હોય?
આલે આલે, આ તું ચાલે.
આ બિસ્કિટ કરતા કઈ મોંઘું હતું મમ્મી.
બિસ્કીટ
Thank you બધા,
એટલે
Thank you.
thank you.
તો મમ્મી એવું ન કીધું, એટલું બધું બિસ્કિટ હું લાવું એમ ન કીધું કે ફોન લાવ્યા હતા.
પરેશ આટલું.
હાલો, મારું બાકી રહ્યું.
હવે.
એને બે છે ને રાજુ,
અસ્મિતાબેનનું રિટર્ન ગિફ્ટ.
હા,
છે ને મૂળ નો થાય એટલો પ્રેમ તો છે કા?
ઉભા રહેજો મમ્મી, આ બાજુ પકડો તો. કોણ ઓલી બાજુ વયા જાતો?
તાર બોલા પપ્પા પાસે
પકડીએ.
હાલો, રિટર્ન ગિફ્ટ આવી ગઈ.
Thank you. આશા મને આવી તરત જ બ્લાઉઝ મારું માપ માટે લઈ આવી છે.
ટેલરમાં છે.
આ સરસ છે. હા હા, આ કયું શોપિંગ સેન્ટર છે?
આ છે સુમુરે સ્કાય.
હે?
સુમેરે સ્કાય.
સુમુરે સ્કાય.
સુમુરુ કા રૂ.
સુમુરુ સ્કાય.
સુમુરુ.
ઓકે, હા હા હા.
સાડી ખરીદી કરી એ જોઈ લઈએ. હાલો.
કઈ છે આ રામદેવ સાડી?
હા, એમાંથી લીધી.
એમાં જ લીધું?
સાડી એમાંથી લીધી તમારે.
હમ હમ હમ.
જોઈશ બીજી સાડી?
મારે તો જોઈ જોઈ ને કહાન જેવું.
મારે જોવી ને.
આપણે લીધી આ છે?
હા, નહીં, એ આમ અલગ છે.
સમથિંગ લાઈક આમ જેવું નથી?
હા, કલર અલગ છે.
હમ. આવામાં મેં બીજો કલર લીધો, સેમ હે ને? ડિઝાઇન આ
હા, સેમ ડિઝાઇન.
હમ.
તમારી ડિઝાઇન આ છે કલર
કલર અલગ છે.
કલર અલગ.
ક્યારે પહેરવાનો છે મારા સહી?
આપણે વાસ્તુ છે ત્યારે.
ક્યારે પહેરવાનો છે? પછી મારી આશા કે ઈ ત્યારે જ મારે સાડી પહેરાય.
નગર પાછું તમારું તો કઈ નક્કી નહીં.
તમે પાછું પહેર લ્યો પેલા ને પછી પાછી બીજી લેવડાવો.
સેમ આ બ્લાઉઝ છે.
દેરાણી જેઠાણી બે એક સરખી લઈ લ્યો.
નહીં.
આ તાર લેવી જ લઈ લે.
નહીં નહીં હો, મને સાડી નહીં.
એ હવે એમાં ડ્રેસ પહેરવા માંડી રહી છે એટલે.
કલર કોમ્બિનેશન સારું છે, બ્લાઉઝ એવું છે.
હા હા
મારે જો એની સાડી
હા હા. એ કે એમાં જ છે આ સાડી, આ કલર?
બધું એમાં જ છે પણ પેટર્ન અલગ અલગ આવશે.
આ ઓલી બહારનો જ પોસ્ટરમાં પહેરાય.
હમ. હા, મેં જોઈ, હા, એ છે પોસ્ટરમાં પહેરાયેલી. પણ મને આ કાપડ ગમ્યું. હું મને લાગતું હતું કે કેવું હશે, પણ
હીટ કલર.
આ કલર ગમ્યો હતો, પણ મને આપણે લીધું એ વધારે ગમ્યો મને.
પાછળ લંડન વાળા બેઠા છે.
તમને ન ખબર હોય ને આવે છે તો લઈ જશે.
એમ નહીં હેતલબેન, સીધા ઓડીમાંથી એક્ટિવા ઉપર આવી ગયા છે ઇન્ડિયા
હા,
એને એક્ટિવાની મજા આવે.
આવીને.
એમાં એવું છે, બધુંય કરવું પડે, ઓડીમાંથી એક્ટિવામાં આવવું પડે, બધી
વધારે મજા આવે. હા, સાચી વાત છે.
ઓલું ન્યા
સફરની મજા માણવી પડે, નહીતર ખબર કેમ પડે?
હા, પણ આની એક મજા અલગ છે એને.
આજ હું રિક્ષામાં બેઠી હતી, રિક્ષામાં આવતમાં ગઈ.
એમાં એવું છે, ઓલી હિરલને યાદ કરાવવાની છે.
ચાર ચાર ગાડી છે તોય ગાડી ગોતવી પડે.
જો હિરલ આ એક્ટિવા હાંકવાની એટલી મજા આવે છે ને, પાછી રિટર્ન વહી આવજે.
કોણ હિરલ? એની રોવા મળશે એ જોઈ જાય ને તો.
એ એટલે જ મેં એને કીધું કે હિરલને બહુ એક્ટિવા યાદ આવે છે
ન્યા તો એક્ટિવા મળે નહીં કઈ.
હા,
લંડનમાં. એ કે મને છે ને એક્ટિવા બહુ યાદ
એક્ટિવા યાદ આવે.
કાલે જ રોતી હતી, મને એટલું યાદ આવે છે,
આવે છે.
મારે.
સમજાવો સાઈડ પર ના.
તો બધો સામાન લઈને હવે પાછા ડિનર કરવા ફાર્મ હાઉસે પહોંચી ગયા છે. શું તારી આવે શીબડું?
ઘરની વાડીનું સીપડું છે.
ઘરના વાડીનું.
કેવું લાગ્યું ફાર્મ?
ફોટામાં સરસ લાગતું હતું.
તમે ઓલો કામ ચાલુ હતું તે એક વાર આવ્યા હતા?
વ્હાઈટ ચોમાસામાં.
હા, રાજુભાઈ નહોતા ને તેને જોયું ને?
અરે વરસાદ ચાલુ હતો.
હું આવ્યો પણ ત્યારે રોડ બંધ હતો.
હમ હમ હમ
આપણે ખબર છે, અમદાવાદથી સીધા બાપુજી આ કામ કરાવતા હતા.
હા,
હા,
તમે અહીંયા આ કઈ રોડ બનતો હતો?
એ રોડ બંધ હતો.
હા,
એ સારા કોથળો ઈથી હો લાવ્યા તમે.
હા હા હા.
મામા બનાવ્યા. ડિનરમાં મેનુ છે શું?
ભરેલ રીંગણાનું શાક,
શું છે મેનુ?
ભરેલ રીંગણાનું શાક, કુંજનું મમ્મીનું બટેકાનું શાક, ભરેલ મરચાં, કોબીનો સંભારો, દહીં, છાશ, રોટલી, ભાખરી ને રોટલા અલગ અલગ છે.
રોટલી, ભાખરી, મકાઈનો રોટલો, બાજરીનો રોટલો, મકાઈનો રોટલો.
અને લંડનથી આવીને બે હાર દીધા છે રોટલા વણવા, કડવા રોટલા ટીપ્પા.
હા, શું કે રોટલાની તમને આદત છાશ છાશ નથી પીવી.
જો રાજુભાઈને અસ્મિતા ભાભી લંડનથી રોંઢે પહોંચી ગયા હતા અને સીધા આપણે અમે લઈ આવ્યા છીએ ડિનર માટે. અને ડિનરમાં કાઠિયાવાડી ડીશ તૈયાર કરી છે, બાજરીના રોટલા, ભરેલા રીંગણાનું શાક, ભરેલા બાના ફેવરેટ મરચાં ફેમસ, અને હારે છે લાપસી.
મરચા તમારા. હા હા, હાલો બધા જમવા.
તો આવો બધા જમવા.
જો હવે ફાર્મ હાઉસ
પણ કેમેરો ઘેર આમો.
નહીં,
હા, ઓકે,
કેલા ગેટ ગેટ નહીં નહીં નહીં,
જો ના ના ફાર્મ હાઉસ થી બહાર જવાનું છે. આ ફાર્મ હાઉસ નું મેઇન એન્ટ્રન્સ છે, એટલે હવે વોચમેન છે નહીં, ગેટ ખોલશે કોણ?
ગેટ ખોલશે કોણ?
બધા એસી માં બેસી ગયા છે.
હું તો મને તો ન આવડે ભાઈ આની સિસ્ટમ હો મને.
આઈને
હાલો પાકો, હાલો
જો તમે લંડન અમે આવ્યા હતા ને તે અમને અમને પકવા હતા, જે હારે ને એ લઈ જાય. હવે તો તમે અહીંયા આવ્યા છો ને, હા, હવે તમે પાકો અને જે હારે ને એ લઈ જાય.
આ તમે બદલો લ્યો એવું ન હાલો. શું થાય બોલો?
બોલશે, હાલો રાજુભાઈ બોલે,
બહુમતી કે
હવે હું બોલે વધુ મત.
હા,
અમે નીકળી ગયા.
અમે નીકળી ગયા.
હાલ તો પકાય,
હાલો પકાવું.
મારો જ વારો આવશે.
બોલવાનું હતું.
બરોબર, મારે બોલવાનું બાકી હતું.
બોલો બાકી
હાલો
પણ બોલ.
કરો તો ઓછો ઓછું મત.
આશા તો
આશા પાકી ગઈ, બાનો વારો.
ના ના, આ ઓછો મત આશા પાકે,
નહીં,
હા, ઈ ઓછા મતમાં જ આવી.
બાનો વારો
તારો આવ્યો.
આશા રોજ કેવાય.
આશા જીતી ગઈ.
આ શાનો જ કહેવાય કા અમાર બેન આમ હતા.
ઓછો મતી પાકે, જે વધુ મત કીધું તો વધુ વાળા પાકે, ઓછું મત કીધું ઓછું મત વાળા પાકે.
આમ જ છું તો અમારે.
હા, એમ થયું હતું એટલે આશા
હા, હવે બાને હાથે તમે ખોલી જાઓ છો.
ઠીક, આ ઈ મને નથી ખબર. હાલો ઉતરો. મને તેમ કે આમ કરે આમ કરે એટલે પાકે.
હા,
હું એમ જ
હા
લંડન આમ તે કહાને લેવા જાવ ને તે આશાને મોકલી હતી. હવે ગેટ ખોલો, આપણે અસ્મિતાબેન મોકલીને ખોલો ગેટ હવે.
હા, વહી જાય એકમાંથી.
નહીં, એકડે તો ઉતરવું તો પડશે જ મારે, લાઇટો બધું બંધ કરવા.
ટ્રાફિક ટ્રાફિક ડિસિપ્લિન જવા તમે બાકી.
તમે નાખો જ ને, એકલા આવ્યા છો.
અમારે સુરત વાળા ફૂલ ફોલો મળ્યા કરવા ભાઈ.
મેં કાંઈ નહીં, મારે કહાને રજા પડે તે મોકલજો હો, મેં કીધું, નકર તમને ઘરવા
આ તો બાબુજી ઉભા હતા અહીંયા
ક્યાં
નહીં દઉં બીજી વાર અહીંયા
અહીંયા.
આજ
હા,
સુરતમાં.
બધા ઉભા રહે જો.
ના, ઘણા વયા ગયા સીધા.
હા, અમે ગયા નો પરવાનગી મળે ને.
હા, બધા સર્કલ જેટલા સર્કલ છે ને
ઇલેક્ટ્રિક કે છે ના ના.
હા,
બધે આવું લાઇટિંગ કર્યું છે.
જો કે આને ક્રિસમસની જેમ લાઇટિંગ કરીને બતાવું તને.
ક્યાં ઠીક આયા ને.
જો દેખાય
હવે શોકે શોકે આ લાઇટિંગ કર્યું છે કાન.
દિવાળીમાં.
જો વાપીથી ગિફ્ટ આવ્યું તો ગિફ્ટ ખોલીને અને બે ટેસ્ટ મળ્યા છે કરવા ભાવેશભાઈ ત્યાંથી.
કુંજ જો
અને ફામેથી આવી નીચે મીટિંગ જમાવી હતી ઘડીક, કલાક બે કલાક ટાઈમ કાઢ્યો.
બે કલાક જેવો વાગ્યો છે.
બે કલાક વહી ગયો. અસ્મિતાબેન નજર આમ થઈ, મેં ચાલો ઊભા થાય.
હવે મળીશ નીંદર આવવા.
થઈ ગયું.
તો આજનો વીડિયો તો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.